પંચમહાલમાં NEET કૌભાંડના આરોપીઓ પોલીસ સકંજામાં આવ્યા. રાજસ્થાનથી પકડાયેલા આરોપીઓ તુષાર ભટ્ટ અને આરિફ વોરાને કોર્ટમાં રજૂ કરાશે.
બે આરોપીઓ નાસ્તા ફરતા હતા. તેમાં એક તુષાર રજનીકાંત ભટ્ટ, રહે વડોદરા, જે આ સ્કૂલના શિક્ષક હતા અને અન્ય આરિફ નૂર મોહમ્મદ વોરા, જે વચોટિયો માણસ છે. આ બંને જે ગુનો દાખલ થયો ત્યારથી નાસ્તા ફરતા હતા. તેમની શોધખોળ ચાલુ હતી. અલગ અલગ ટીમો બનાવવામાં આવેલી હતી અને એલસીબીના પીએસઆઈ એસઆર શર્માની આગેવાનીમાં એક ટીમ તથા અન્ય એક ટીમ પણ હ્યુમન ઇન્ટેલિજન્સ તથા ટેકનિકલ સોર્સિસ મારફતે અમને શોધવાની કામગીરી ઘણા સમયથી કરી રહેલ હતા અને આ બંને આરોપીઓ બાંસવાડા, રાજસ્થાન ખાતેથી એમને રાઉન્ડ અપ કરવાની કામગીરી એલસીબી દ્વારા કરવામાં આવેલી છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.